હુમલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અસામાજિક તત્વોના ત્રાસના લીધે ગામ સ્વયંભૂ બંધ જોવા મળ્યું છે. પોલીસ ફરિયાદ છતાં હજુ સુધી આરોપીઓ નથી ઝડપાયા. હુમલા કરનારાઓ સામે કડક કાર્યવાહીની લોકો માંગ કરી રહ્યા છે. આરોપીઓને કાયદાનું ભાન કરાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. સરધારમાં ગ્રામ પંચાયત ખાતે જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, તો લોકોએ સ્વયંભૂ બંધ પાડી અને વિરોધ નોંધાવ્યો છે. અસામાજિક તત્વોના ત્રાસને લઈ લોકો હેરાન પરેશાન થયા છે. તો રાજકોટમાં સરધારમાં વેપારી પર હુમલો કરવામાં આવ્યો હતો, તેને લઈ લોકો વિરોધ પર ઉતરી આવ્યા છે.
સરધાર ગામ આજે સંપૂર્ણપણે બંધ રાખવામાં આવ્યું છે. અસામાજિક તત્વોને કારણે આ પ્રકારે ગામની અંદર અવારનવાર આ પ્રકારની ઘટનાઓ છે તે બનતી હોય છે. ગામના આગેવાનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ચેતનભાઈ, ખાસ કરીને સરધાર ગામ આજે બંધ રાખવામાં આવ્યું ને પંચાયત ખાતે આક્રોશ સભાનું આયોજન, શું હકીકત અને શું નિર્ણય કરવામાં આવ્યો?
નિર્ણય એક જ કે આજે સર્વ સમાજના લોકો, સર્વે સમાજના વેપારી ભાઈઓ દ્વારા ગ્રામ પંચાયત કચેરી સરધાર ખાતે જે મિટિંગનું જબરજસ્ત આયોજન કરે છે. તમે જોઈ શકો છો, માણસો સ્વયંભૂ રીતે અહીંયા જોડાયેલ છે. એક જ વાત છે કે આવા કોઈ લુખા તત્વો આવે, આ છે કાલ કોઈ બીજો ન આવે, એના માટે થઈને અને ગામે એક નક્કી કર્યું છે કે આ આરોપીને યોગ્ય સજા થાય અને સજા એવી થાય કે બીજો કોઈ લુખો આવી રીતના કોઈ વેપારી માથે, નિર્દોષ વેપારી માથે હુમલો ન કરે.
શું કહેશો, આપ ભોગ બન્યા છો, કઈ રીતના તમારા ઉપર હુમલો કર્યો હતો અને શું માંગ છે હવે તમારી?
સરધાર ગામની અંદર મારે માટેલ ટાયર નામની દુકાન છે, મયુર વસોયા મારું નામ છે અને આટકોટનો સિકંદર સંધિ નામનો વ્યક્તિ છે કે જે અવારનવાર ગામની અંદર લુખાગીરી કરે છે અને સામે એની મટનની દુકાન છે, હાલતા ત્યાં પણ છરા કાઢે છે. એટલે મારી પાસે બે ટાયર નાખવા આવ્યો કે ભાઈ મને ટાયર નાખી દે. એટલે મેં કીધું ભાઈ બાકીનો ધંધો અમે કરતા નથી. એમાંથી એ એનો છોકરો અને એક અન્ય વ્યક્તિ 3 જણા હતા, ફડાકા મને માર્યા છે. મારું કોમ્પ્યુટરને નુકસાન છે, થોડુંક ઘણું દુકાનીમાં નુકસાની કરી છે અને બાઇક એને ફોર વ્હીલની અંદરથી 16 ઇંચનો છરો લઈને અને મારી ઉપર હુમલો કર્યો છે કે તું બાયર નહીં નાખ, ટાયર નહીં નાખી દે તો આવતીકાલે તને ગમે ત્યારે અમે જોઈ લેશું અને ગમે ત્યારે તારી ઉપર હુમલો કરશું. મારી નાખવાની, જાનથી મારી નાખવાની પણ ધમકી એના આપીને ગયો છે કે મારી દુકાન સામે જ છે.
હવે શું કાર્યવાહી તમે,
તાત્કાલિકના ધોરણે સરકારના ઓલા ભાઈ પોલીસ આના પગલાં લે અને પકડીને અને સરઘસ કાઢે એવી અમારી માંગ છે.
શું રજૂઆત મોટાભાઈ, અને ખાસ કરીને આજે જે સભા હતી એની અંદર શું નિર્ણય કરવામાં?
આજની સભામાં ખાસ તો એ નિર્ણય કરવામાં આવેલો છે કે સરધાર એક શાંતપ્રિય ગ્રામ છે કે જ્યાં આવા આવારા અને લુખ્ખા તત્વો પોતાનો આતંક વચાવી અને રાજ કરવા માંગતા હોય, પણ આજે સરધાર ગામે એક ગ્રામસભામાં એવો નિર્ણય કરેલો છે કે આવા આવારા તત્વોને પકડી અને કાયદેસરની સરભસા કરવામાં આવે. જો કાયદાકીય રીતે સરભસા કરવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં આસપાસના તમામ ગામોને સાથે જોડી અને ગ્રામસભાનું આયોજન કરવામાં આવશે.
ચોક્કસ જ સરધાર ગામના મોટા ભાગના જે લોકો છે તે આ ગ્રામ સભાની અંદર જોડાયા છે અને આ આક્રોશ સભા છે તે યોજવામાં આવી છે. તેની અંદર જે લુખા તત્વો છે કે તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવે તેવી સ્પષ્ટ માંગ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ.